નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું શૈક્ષણિક વર્ષ 2024-25 માટે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ છે તેમને GUJCET, neet, jee જેવી પરીક્ષાઓની પૂર્વ તૈયારી માટે તેમજ iim, NEFT અને સીઈપીટી તેમજ એનએલયુ જેવી સંસ્થાઓમાં પ્રવેશ માટેની પૂર્વ પરીક્ષાની તૈયારી માટે જે તાલીમ સહાય યોજના માટે ઓનલાઈન અરજી છે મિત્રો, એ શરૂ થઈ ગઈ છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ક્યારથી તેની ઓનલાઈન અરજી ચાલુ થઈ છે, કયા પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને મિત્રો, તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના થાય છે. તમામની વિગતે ચર્ચા વિડીયોમાં આપણે વાત કરીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને દરેક વિગતની જાણકારી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ મિત્રો, વાત કરીશું નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય અંતર્ગત વર્ષ 2024-25 માટે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને GUJCET, neet તેમજ jee પરીક્ષાની પૂર્વ તૈયારી માટે તાલીમ સહાય તેમજ મિત્રો, iim, NEFT અને સીઈપીટી, એનએલયુ જેવી સંસ્થાઓમાં પ્રવેશ માટેની પૂર્વ પરીક્ષા માટે ઓનલાઈન આવેદન કરવા મંગાવવામાં આવી રહ્યા છે. અહીંયા વાત કરીએ તો અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ કે જેમને ધોરણ 10ની અંદર 70%થી વધુ ગુણ મેળવેલા છે તેમજ ધોરણ 12ની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને મેડિકલ એન્જિનિયરિંગના પ્રવેશ માટે GUJCET, neet અને jee જેવી પરીક્ષાઓની પૂર્વ તૈયારી માટે તાલીમ સહાય આપવાની યોજના છે મિત્રો, એ અમલમાં છે. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ મિત્રો, iim, NEFT, સીઈપીટી તેમજ એનએલયુ જેવી સંસ્થાઓમાં પ્રવેશ માટેની પૂર્વ પરીક્ષાની તૈયારી માટે પણ તાલીમી સહાય આપવાની યોજના અમલમાં છે. અહીંયા મિત્રો, વાત કરીએ તો આ જુદી જુદી જે સંસ્થાઓ છે અને જુદી જુદા મિત્રો જે iim, NEFT અને સીપીટી જેવી સંસ્થાઓ છે, એમાં પ્રવેશ માટેની પૂર્વ પરીક્ષાની તૈયારી માટે મિત્રો, તાલીમ સહાય મેળવતા વિદ્યાર્થીઓ અને તે મિત્રો ખાસ અનુસૂચિત જાતિના હોવા જોઈએ. એમને મિત્રો, અહીંયા જે વેબસાઇટ આપેલી છે esamajkalyan.gujaratgovernment.in website ઉપર અપલોડ કરવાનું રહે છે અને અપલોડ કરતી વખતે મિત્રો, તમારે પ્રમાણપત્રો છે મિત્રો, અપલોડ કરવાના થાય છે. એને મિત્રો, આપણે નેક્સ્ટ વાત કરીશું કે કયા કયા પ્રમાણપત્રો છે તમારે અપલોડ કરવાના થાય છે. પોર્ટલ ઉપર મિત્રો, અરજી કર્યા બાદ સંબંધિત જિલ્લાના મિત્રો જે નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણની જે મંજૂરી છે મિત્રો, એ તમારે મેળવીને તાલીમ સહાય મેળવવા માટે મિત્રો, પોર્ટલ ઉપર પુનઃ અરજી કરવાની તમારે થાય છે. અને મિત્રો, તાલીમ પૂર્ણ થયા બાદ તાલીમી સંતોષકારક રીતે તમે પૂર્ણ કરી છે તે સંસ્થાનું પ્રમાણપત્ર પણ મિત્રો અને સાથે સાથે તમે જે ફી ભરી છે એ પણ મિત્રો, તમારે એની પહોંચ અપલોડ કરવાની થાય છે. તેમજ મિત્રો, તાલીમી સંસ્થાઓમાંથી બાયોમેટ્રિક હાજરી મેળવીને સંબંધિત જિલ્લા કચેરી ખાતે મિત્રો, આ બધી વિગતો છે તમારે હાર્ડ કોપીની અંદર જમા કરવાની થાય છે. અહીંયા મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ કે આ યોજનાનો હેતુ શું છે, કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે અને મિત્રો, કયા કયા વિદ્યાર્થીઓને છે મિત્રો, આ સહાય છે મળવાપાત્ર થાય છે. અહીંયા યોજનાના હેતુની વાત કરીએ મિત્રો, તો ધોરણ 10માં 70% કે તેથી વધુ ગુણ મેળવેલ હોય અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા હોય તેવા એસસી કેટેગરીના એટલે કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને neet, jee, Gujket જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે વધુમાં વધુ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના છે મિત્રો એ વર્ષ 2014-15થી અમલમાં છે. અહીંયા મિત્રો કેટલીક આના નિયમો અને શરતો છે તેની આપણે વાત કરીએ. નિયમોની વાત કરીએ તો વિદ્યાર્થીએ મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ મિત્રો સંબંધિત નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી દ્વારા જે વિદ્યાર્થીઓને ઓનલાઈન મંજૂરી આપવામાં આવે છે તે વિદ્યાર્થીઓએ તાલીમ પૂર્ણ કર્યા બાદ મિત્રો ચૂકવણું છે તેમના ખાતામાં ડાયરેક્ટલી જમા કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો જે સંસ્થામાં અભ્યાસ કરવા માગે છે તે નીચે મુજબની હોવી જોઈએ, એટલે કે તમે જે સંસ્થામાં કોચિંગ માટે એડમિશન લો છો તે નીચે મુજબની હોવી જરૂરી છે. સંસ્થા મિત્રો 3 વર્ષ કરતાં વધુ અનુભવ ધરાવતી હોવી જોઈએ. એની પાસે જીએસટી નંબર અને પાન કાર્ડ હોવું જોઈએ. સંસ્થાઓમાં વિદ્યાર્થીની હાજરી માત્ર બાયોમેટ્રિક એટલે કે ફિંગરપ્રિન્ટ મશીન હોવું જરૂરી છે અને તાલીમ આપતી સંસ્થાની નોંધણી છે મિત્રો એ નીચેના પૈકી કોઈપણ એક અધિનિયમ એટલે કે કાયદા હેઠળ રજિસ્ટ્રેશન થયેલું હોવું જરૂરી છે. સંસ્થા છે મિત્રો મુંબઈ જાહેર ટ્રસ્ટ અધિનિયમ 1950 કે કંપની અધિનિયમ 1956 કે શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 1948 એટલે કે દુકાનો અને સંસ્થાઓના અધિનિયમ 1948, આ ત્રણમાંથી કોઈ એક હેઠળ રજિસ્ટ્રેશન થયેલી હોવી જરૂરી છે. તાલીમ મેળવ્યા બાદ વિદ્યાર્થીઓએ પોતે કઈ કઈ પરીક્ષા આપી તેની વિગતો સંબંધિત નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણને સમયાંતરે મોકલવાની થાય છે. અહીંયા મિત્રો આપણે આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓએ કયા કયા ડોક્યુમેન્ટ છે મિત્રો એ હાર્ડ કોપી સાથે અને ઓનલાઈન રજૂ કરવાના થાય છે. સૌથી પહેલાં મિત્રો અરજદારે પોતાનું આધાર કાર્ડ, અરજદારે પોતાની જાતિનો દાખલો, અરજદારે રહેઠાણનો પુરાવો. રહેઠાણના પુરાવા માટે મિત્રો તમારે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈપણ એક અપલોડ કરવાનું થાય છે. એસએસસી એટલે કે ધોરણ 10ની અથવા એથી તમે આગળ કરેલ અભ્યાસ છે એની તમામ માર્કશીટ અપલોડ કરવાની છે. ધોરણ 12માં જે શાળામાં અભ્યાસ કરતા હોય તે સંસ્થા અંગેનું પ્રમાણપત્ર એટલે કે બોનાફાઇડ સર્ટિફિકેટ અપલોડ કરવાનું થાય છે. તમારા બેંક ખાતાની પ્રથમ પાનાની નકલ અથવા મિત્રો રદ કરેલી ચેક. અહીંયા મિત્રો અરજદારનું ખાતું હોવું જરૂરી છે. જે સંસ્થામાં તમે એડમિશન લેવાનું હોય તે સંસ્થાનો બોર્ડ દર્શાવતો ફોટો અને જે સંસ્થામાં તમે અભ્યાસ કરવા માગતા હોય તે સંસ્થાનું નિયત પ્રમાણપત્ર છે મિત્રો એની તમારે ફોટોકોપી છે મિત્રો અપલોડ કરવાની થાય છે. મિત્રો તમારે પણ ધોરણ 10ની અંદર 70 કે તેથી વધુ ગુણ છે અથવા ધોરણ વિજ્ઞાન 12 પ્રવાહની અંદર તમે અભ્યાસ કરો છો અને અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ છો અને neet, જીટ, GUJCET જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે અભ્યાસ કરવા માગો છો તો તમને 20,000 સુધીની સહાય છે મિત્રો એ મિત્રો મળી શકે છે. તો તેના માટે મિત્રો તમારે આ ઓનલાઈન સહાય માટેનું ફોર્મ છે તે ભરવાનું થાય છે. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને આ ઓનલાઈન સહાય માટે અરજી કઈ રીતના કરવી તેનો આપણે નેક્સ્ટ વિડીયો પણ બનાવીશું. એ માટે તમારે અમારી ચેનલને નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લેવાની રહેશે, એટલે તમને એ માટેનો વિડીયોની નોટિફિકેશન પણ મળી જાય. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.